નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, સુપરહિટ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની સુપરહિટ ફિલ્મો આવી રહી છે અને ઘણી બધી સફળ ફિલ્મો વિક્રમ ઠાકોરે આપી દીધી છે. દર્શક મિત્રો, ઘણી બધી કોમેડી જીતુ પંડ્યાએ પણ કરી છે ઘણી બધી ફિલ્મોમાં, તો આ ફિલ્મોમાં જીતુ પંડ્યા પણ જોવા મળવાના છે. દર્શક મિત્રો, આ સુપરહિટ ફિલ્મ આવી રહી છે, તો એ ફિલ્મનું નામ લેતા પહેલાં દર્શક મિત્રો એટલું જણાવી દઉં કે અત્યારે ભાઈની બેનની લાડકી ફિલ્મનું પ્રમોશન જોરશોરથી કરી રહ્યા છે. સુપરસ્ટાર વિક્રમ ઠાકોર ભાઈની બેનની લાડકી મૂવી માટે દરેક થિયેટરમાં જાય છે અને ચાહકો સાથે આ ફિલ્મ જોવે છે. તો વિક્રમ ઠાકોર ફિલ્મો પાછળ ઘણી બધી મહેનત કરે છે દર્શક મિત્રો. તો દર્શક મિત્રો, આપણે આ વિડીયોમાં ભાઈની બેનની લાડકી મૂવી વિશે વાત નથી કરવાના. દર્શક મિત્રો, વિક્રમ ઠાકોર એટલે કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની નવી ફિલ્મ આવી રહી છે હાલ ભેરુ ગામડે, એ ફિલ્મ વિશે આપણે ચર્ચા કરવાના છે. દર્શક મિત્રો, ત્યાં સુધી તમે લાઈક કમેન્ટ કરી દેજો. દર્શક મિત્રો, આ વિડીયો જરા પણ ગમે તો લાઈક કરજો અને ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો જો નવા હોય તો. દર્શક મિત્રો દર્શક મિત્રો હાલ ભેરુ ગામડે એ ફિલ્મમાં સ્ટાર કાસ્ટમાં કોણ કોણ છે, સુપરસ્ટાર વિક્રમ ઠાકોર સાથે શું મમતા સોની છે કે નહીં, તો આ વિડીયોમાં બન્યા રહો. દર્શક મિત્રો, તમને દરેક કલાકાર, દરેક એક્ટર કોણ કોણ છે, દરેક માહિતી અહીંયા મળવાની છે. દર્શક મિત્રો, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને તમને વિડીયો પછી તમારે શું કહેવું છે એ કમેન્ટમાં જરૂર કહેજો. દર્શક મિત્રો દર્શક મિત્રો આમ તો વિક્રમ ઠાકોરની ઘણી બધી ફિલ્મો આવી ગઈ બે હજાર ચોવીસમાં, જિંદગી જીવી લે, ભાઈની બહેનને લાડકી, સોરી સાજના જેવી અનેકો ફિલ્મો બે હજાર ચોવીસમાં આવી હતી. એમાં પાંચ ફિલ્મો સાઇન કરી હતી. હવે ડીજે રાજા પણ ફિલ્મ આવવાની છે અને હાલ ભેરુ ગામડે એ પણ ફિલ્મ આવવાની છે. તો આપણે અહીંયા ડીજે રાજા ફિલ્મની વાત નથી કરવાના દર્શક મિત્રો, આપણે વાત કરવાના છે હાલ ભેરુ ગામડે એ ફિલ્મ વિષયની ચર્ચા આપણે પૂરેપૂરી કરવાના છે. ક્યારે શૂટિંગ ચાલુ થાય છે બધી જ વાત કરવાના છે. દર્શક મિત્રો, હાલ ભેરુ ગામડે સીજી સિને પ્રોડક્શન પ્રસ્તુત કરે છે. દર્શક મિત્રો, આ ફિલ્મનું મુહૂર્ત સાત તારીખ નવમા મહિનામાં બે હજાર ચોવીસને શનિવારે રાખેલું છે અને બપોરે બારના ઓગણચાલીસ કલાકે શુભ મુહૂર્ત રાખેલું છે. સાથે સાથે સત્યનારાયણ કથા પણ છે. અને દર્શક મિત્રો, તમને ખાસ વાત જણાવી દઉં, આ ફિલ્મનું મુહૂર્ત થાય છે લકી સ્ટુડિયોના હાલોલમાં થવાનું છે. દર્શક મિત્રો, આ ફિલ્મના નિર્માતા દિગ્દર્શક હસમુખ પટેલ છે. કથા પટકથા સ્વાદ ગુરુ પટેલ છે. સંગીત મયુર નાડિયાનું છે. ગીત જસવંત ગંગાનીનું છે. ભરત રામી, આનંદ મહેરા, જયેશભાઈ, આ ત્રણ ચાર જણા મિત્રો સાથે મળીને ગીત આપવાના છે. અને આપણા સુપરસ્ટાર વિક્રમ ઠાકોર આ ફિલ્મના ગીતો પણ ગાવાના છે. સાથે સાથે સનોલીબેન છે અને નયન શર્મા પણ છે. દર્શક મિત્રો, છબી કલામાં વિરલ પટેલ એટલે કે અન્નુ, ફાઇટમાં છે દિલીપ યાદવ અને ડ્રેસ ડિઝાઇનમાં રજત. તો દર્શક મિત્રો, હવે મેન વાત પર આવીએ તો આ ફિલ્મના સ્ટાર કાસ્ટમાં સુપરસ્ટાર વિક્રમ ઠાકોર છે અને કોમેડી કિંગ જીતુ પંડ્યા છે, અને સાથે સાથે શ્વેતા સેન છે. આ ફિલ્મમાં આપણને મમતા સોની જોવા નથી મળવાના. દર્શક મિત્રો, આ ફિલ્મ પણ આપણું જે દર્શક મિત્રોની ચાહના છે, આપણા દર્શકોની એવી આશા છે કે મમતા સોની જોવા કોઈ ફિલ્મમાં મળશે, પણ આ ફિલ્મમાં મમતા સોની જોવા નથી મળવાના. શ્વેતા સેન આ ફિલ્મમાં જોવા મળશે. તો આગળ સ્ટારકાસ્ટની વાત કરીએ તો ગુરુ પટેલ, જયેન્દ્ર મહેતા, પ્રતિમા ટ્રે, હિતેશ રાવલ, હિમાંશુ તુરી, મનીષા ત્રિવેદી અને જિગીષા શાહ, હેમાલી, મહેશ રબારી, નીરવ દરજી, સિયા મિસ્ત્રી, મૌલિક પાઠક, સિરાજ વહોરા, શીલા પટેલ અને ફિરોજ ઈરાની. હા દર્શક મિત્રો, આ ફિલ્મમાં વિલન તરીકે ફિરોજ ઈરાની તમને કદાચ જોવા મળશે અને ફિરોજ ઈરાનીનું નામ છે તો મારા ખ્યાલથી આ ફિલ્મમાં ફિરોજ ઈરાની જ વિલન હશે. તો દર્શક મિત્રો, આ ફિલ્મની માહિતી તમને કેવી લાગી કમેન્ટના માધ્યમથી કહેજો. અને દર્શક મિત્રો, સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની કઈ ફિલ્મ તમને ગમે છે એ કમેન્ટના માધ્યમથી દર્શક મિત્રો તમે જરૂર કહેજો. દર્શક મિત્રો.